નમસ્કાર. PM CARES Fund યાદ છે ને? કોવિડ નાઇન્ટીન વખતે આ નામ લગભગ દરેકના મોઢે હતું, પણ આજે એ જ ફંડ પર પારદર્શિતાને લઈને મોટા મોટા સવાલો ઊભા થયા છે. તો ચાલો, આ સમગ્ર વિવાદ શું છે એને ઊંડાણપૂર્વક સમજીએ. તો જુઓ, સવાલ બહુ સીધો છે. એક એવું ફંડ જે માર્ચ બે હજાર વીસમાં લોકોના ભલા માટે બનાવવામાં આવ્યું, એને આજે જાહેર જનતાની નજરથી, સંસદની તપાસથી કેમ દૂર રાખવામાં આવી રહ્યું છે? આ જે સવાલ છે જે આખા વિવાદના મૂળમાં છે. તો આ આખી વાત અહીં સુધી પહોંચી કેવી રીતે? ચાલો એની સફર જોઈએ. માર્ચ બે હજાર વીસમાં આ ફંડ શરૂ થયું. જોતા જોતામાં ફક્ત ત્રણ જ વર્ષમાં તેર હજાર કરોડ કરતાં પણ વધુ રકમ ભેગી થઈ. અને આજે આજે પરિસ્થિતિ એ છે કે આ ફંડને કોઈપણ પ્રકારની તપાસથી એકદમ પર કરી દેવામાં આવ્યું છે. હવે આ આખી ગૂંચવણનો તાળો ક્યાં છે, ખબર છે? એ એક જ સવાલમાં છે કે આ PM CARES Fund આખરે છે શું? જાહેર સંપત્તિ કે પછી કોઈ ખાનગી ટ્રસ્ટ? કારણ કે બધો વિરોધાભાસ બસ આ જ એક મુદ્દા પર આવીને ઊભો રહી જાય છે. જો આપણે એના સંચાલનને જોઈએ તો એ પૂરેપૂરું સરકારી જ લાગે, નહીં? જુઓ, દેશના વડાપ્રધાન પોતે એના ચેરપર્સન છે અને ટ્રસ્ટી કોણ? દેશના ગૃહમંત્રી, સંરક્ષણ મંત્રી અને નાણામંત્રી. હવે આનાથી વધારે સત્તાવાર કે સરકારી શું હોઈ શકે, બરાબર ને?
અને બસ અહીં જ આ ફંડના બે અલગ અલગ ચહેરા સામે આવે છે. જ્યારે દાન લેવાનો સમય હતો ત્યારે એને એકદમ કેન્દ્ર સરકારના ટ્રસ્ટ તરીકે રજૂ કરાયું. સીએસઆર ફંડ્સ, સરકારી કંપનીઓના પૈસા, બધું જ સ્વીકારવામાં આવ્યું. પણ જેવી જવાબદારીની, હિસાબ કિતાબની વાત આવી તો તરત જ એને ખાનગી ટ્રસ્ટ જાહેર કરી દેવાયું અને માહિતી અધિકાર એટલે કે આરટીઆઈના દાયરામાંથી જ બહાર કરી દીધું.
હવે સવાલ એ થાય કે આટલી બધી ચર્ચા શા માટે? આટલું બધું મહત્વ કેમ? કારણ કે વાત નાના મોટા આંકડાની નથી, વાત છે એક જંગી રકમની. ચાલો જોઈએ કે આખરે કેટલા પૈસાની વાત થઈ રહી છે.
તેર હજાર કરોડ રૂપિયા, અને એ પણ ફક્ત શરૂઆતના ત્રણ જ વર્ષમાં. વિચાર કરો, આ કેટલી મોટી રકમ છે. અને બસ આટલી જ જંગી રકમના હિસાબ કિતાબની પારદર્શિતાનો અભાવ જ આ સમગ્ર ચર્ચાનો કેન્દ્રબિંદુ છે.
અને જાણવા જેવી વાત એ છે કે આમાંનો એક બહુ મોટો હિસ્સો, લગભગ ત્રણ હજાર કરોડ રૂપિયા, એ સરકારી કંપનીઓ એટલે કે પીએસયુઝમાંથી આવ્યો હતો. અને આ સરકારી કંપનીઓ કરદાતાઓના પૈસાથી ચાલે છે. આથી જવાબદારીનો સવાલ અહીં વધુ ગંભીર બની જાય છે. હવે આ જે આખી પેટર્ન છે એ કંઈક જાણીતી લાગે છે. સ્ત્રોત સામગ્રી આની સરખામણી એક બીજા મોટા વિવાદાસ્પદ મુદ્દા એટલે કે Electoral Bonds સાથે કરે છે.
ચાલો જોઈએ કે આ બંને વચ્ચે શું સંબંધ હોઈ શકે છે. પણ એ સમજતા પહેલાં એક શબ્દ સમજવો બહુ જરૂરી છે, ક્વિડ પ્રો ક્વો. આ એક લેટિન શબ્દ છે, પણ એનો મતલબ બહુ સીધો સાદો છે: એકના બદલામાં બીજું કંઈક. સાદી ભાષામાં કહીએ તો હાથ દે હાથ લે જેવી વાત. તો થયું એવું કે સ્રોત મુજબ જ્યારે સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ્સ રદ કર્યા, ત્યારે જે ડેટા બહાર આવ્યો એણે એક આખા ચક્રનો પર્દાફાશ કરી દીધો. એ ચક્ર કેવું હતું કે કોઈ કંપની ગુપ્ત રીતે કોઈ રાજકીય પક્ષને મોટું દાન આપે અને પછી બદલામાં એ જ કંપનીને મોટો સરકારી કોન્ટ્રાક્ટ મળી જાય અથવા કોઈ નિયમમાં છૂટછાટ મળે. આ આખી જે લેવડ દેવડની વાત છે એને સ્રોતમાં એકદમ ટૂંકમાં પણ બહુ સ્પષ્ટ રીતે કહેવાયું છે: ચંદો આપો, કોન્ટ્રાક્ટ લો. બસ, આટલામાં જ આખી વાત સમજાઈ જાય છે. તો હવે આપણે મૂળ સવાલ પર પાછા આવીએ. સ્રોત જે પ્રશ્ન ઉઠાવી રહ્યો છે તે એ છે કે શું PM CARES ફંડ પણ એક નવું Electoral Bonds two point zero બની રહ્યું છે? શું એ જ પેટર્ન અહીં પણ ચાલી રહી છે? ચાલો આને એક ઉદાહરણથી સમજીએ. સ્ત્રોત એક કેસ સ્ટડી આપે છે, મેઘા એન્જિનિયરિંગ. આ કંપનીએ ઇલેક્ટોરલ બોન્ડ્સ મારફતે શાસક પક્ષને સો કરોડ રૂપિયાથી પણ વધુનું દાન આપ્યું. હવે સાંભળો, આ દાનના થોડા સમય પછી એ જ કંપનીને ચૌદ હજાર કરોડ રૂપિયાનો એક મોટો સરકારી કોન્ટ્રાક્ટ મળ્યો. એક તરફ સો કરોડનું દાન અને બીજી તરફ ચૌદ હજાર કરોડનો કોન્ટ્રાક્ટ. આ આંકડા જ કથિત ક્વિડ પ્રોકોની આશંકાને જન્મ આપે છે. અને વાત ખાલી કોન્ટ્રાક્ટ સુધી જ સીમિત નથી. સ્રોત મુજબ ડેટા એવું પણ દર્શાવે છે કે દાન આપ્યા પછી કેટલીક ફાર્મા કંપનીઓ વિરુદ્ધની નિયમનકારી કાર્યવાહી અટકાવી દેવામાં આવી. એટલું જ નહીં, સીબીઆઈ અને ઈડી જેવી મોટી એજન્સીઓની તપાસ પણ કથિત રીતે બંધ કરી દેવાઈ. આ બધું જોયા પછી સ્રોતનો જે મૂળભૂત ડર છે એ સામે આવે છે. શું પીએમ કેર્સ ફંડની આ જે ગુપ્તતા છે એ આવા ક્વિડ પ્રો ક્વો માટે, નિયમોમાં ઢીલ આપવા માટે કે પછી ગેરરીતિઓ માટે એક નવો રસ્તો બની શકે છે? તો આ આખી વાતનો સાર શું છે? આ ચર્ચા માત્ર એક ફંડ કે તેના પૈસા પૂરતી નથી. આનાથી પણ મોટો સવાલ છે લોકશાહીના પાયાના સિદ્ધાંતોનો, જવાબદારી અને પારદર્શિતાનો. આખરે આ આખો સંઘર્ષ બે વિચારધારાઓ વચ્ચેનો છે. એક તરફ છે જાહેર જવાબદારી, કે જનતાના પૈસાનો હિસાબ જનતાને મળવો જોઈએ, અને બીજી તરફ છે સંસ્થાકીય ગુપ્તતા, કે અમુક બાબતોને પડદા પાછળ જ રાખવામાં આવશે. આ લડાઈ છે જાણવાના અધિકાર અને ગુપ્તતા વચ્ચેની.
અને અંતે સ્રોત એક બહુ ગંભીર અને વિચારવા જેવો સવાલ પૂછે છે, જેની સાથે આપણે આ ચર્ચાને પૂરી કરીશું. જ્યારે કોઈ ફંડને સવાલોના દાયરામાંથી બહાર કરી દેવામાં આવે, તો શું એને કાયદાના દાયરામાંથી પણ બહાર નથી કરી દેવાતું?